અમદાવાદ ટ્રાફિક પોલીસ કે જેની ફરી એક વખત બેદરકારી સામે આવી છે. અમદાવાદમાં ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ નહીં પહેરવાનો મેમો આપવામાં આવ્યો. ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવાનો મેમો આપતા વાયરલ થઈ છે આ સમગ્ર ઘટના. હેલ્મેટ ન પહેરવા બદલ ટ્રેક્ટર ચાલકને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો હેલ્મેટ ન પહેરતા ટ્રેક્ટર ચાલક કે જેને દંડ ફટકારવામાં આવ્યો છે. ફરી એક વખત અમદાવાદ ટ્રાફિક પોલીસની આ ઘોર બેદરકારી સામે આવી કે જ્યાં એક ટ્રેક્ટર ચાલક અને જેઓને મેમો આપ્યો છે કે પોતે હેલ્મેટ નથી પહેર્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન પણ ફોન લાઈનથી જોડાયા છે. જે ચેતન, જે એક ટ્રેક્ટર ચાલક છે તેમને પાંચસો રૂપિયાનો મેમો આપવામાં આવ્યો છે હેલ્મેટ ન પહેરવા બદલ, શું વધારે વિગત?
જી, અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની વધુ એક બેદરકારી સામે આવી છે. અમદાવાદ પોલીસ દ્વારા શહેરની જનતાને જે વાહન ચાલકો ટ્રાફિકનો નિયમનો ભંગ કરે છે તેમને ઓનલાઈન મેમો આપવાની સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. આ ઓનલાઈન સિસ્ટમનો એક છબરડો હાલમાં પ્રકાશમાં આવ્યો છે. આ છબરડા અનુસાર એક ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ પહેરવાનો મેમો આપવામાં આવ્યો છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જે ટ્રેક્ટર છે તેનો નંબર પણ કોટ કરવામાં આવ્યો છે. મેમોની અંદર લખો એમનું આ ટ્રેક્ટર આ કંપનીનું છે તેવું લખવામાં પણ આવ્યું છે અને તેની ઉપર ગુનાનો પ્રકાર, તે ગુનાના પ્રકારમાં હેલ્મેટ ન પહેર્યું હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. આમ આ મેમો જોઈને સૌથી મોટો સવાલ એ થાય છે, એક તરફ મેમામાં જ ટ્રેક્ટરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જ્યારે એ જ ઈ ચલણની અંદર પાંચસો રૂપિયા હેલ્મેટ ન પહેરવા બદલ દંડનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ કહી શકાય કે આ મેમો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને હાલમાં પોલીસની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. લોકો વિવિધ પ્રકારની કોમેન્ટો કરી રહ્યા છે. જી.
જી ચેતન, માહિતી બદલ આભાર.